ભરૂચ જિલ્લામાં આજે સાંજે ભારે વરસાદ વચ્ચે પણ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો રસ્તા પર ઉતરીને ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ મશાલ રેલી કરીને તીખો વિરોધ નોંધાવ્યો હતો. વોટ ચોરીના આરોપીઓને લઈને રાજ્યવ્યાપી આંદોલનના ભાગરૂપે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ આ રેલીનું આયોજન કર્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પસાર કરી રેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સુધી પહોંચી હતી, જ્યાં વોટ ચોરો ગાદી છોડો જેવા સૂત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા હતા.
જી, બસ.
એમ નહીં આવે.
આવો, આવો, લેવું.
હવે નહીં આવે.
આજે ભારતીય જનતા પાર્ટીની વોટ ચોરી સંસદથી લઈને રોડ સુધી ખુલ્લી પડી ગયેલી છે.
એમ નહીં મજા આવે.
એ ગુજરાતનો મુખ્યમંત્રી તો આખા દેશમાં વહીવટ કરતો રહે છે, gujarati છે એવું કહેતા શરમ આવે. ગુજરાતનો માણસ ક્યારેય ચોરી ના કરી શકે, ત્યારે એક ચોર બની ગયા. હવે પ્રાઇમ મિનિસ્ટર મારો ચોર છે એવું કહેતા આજે 10મા ધોરણનો સ્ટુડન્ટ પણ ખૂબ અનુભવે છે કે મારો પ્રાઇમ મિનિસ્ટર ચોર છે. વોટ આપવો, વોટ એક હક છે. અમે હકની લડાઈમાં આજે જિલ્લા સમિતિથી રેલવે સ્ટેશન આંબેડકરના પ્રતિમા સુધી અમે મશાલ રેલીનું આયોજન કરેલું હતું. ત્યારે મારા આગેવાનોને, મારા કાર્યકરોને.